સુંદર આવો ગુરુ પૂર્ણિમાનો દિવસ હતો. આવા ભક્તો કંઈક નીકળ્યા પુણ્યમ ભરવા માટે, અને એક રસ્તામાં એક ભાઈ પોપટ પારેલો, પોપટ પિંજરામાં પોપટ પારેલો એટલે પિંજરાની અંદર હતો. અને પેલા ભાઈ રસ્તો હતો આવો નજીકમાં, તો પેલા ભાઈઓને પૂછ્યું પોપટ કે ક્યાં જશો ભાઈઓ? તાકે અમે ગુરુ દરબારમાં જઈએ છે, અમારે ગુરુ થઈ ગુરુ પૂનમ ભરવા. સરસ સરસ કહેવાય. તો કે એક કામ કરો ને. તાકે બોલો. તાકે હું એક પ્રશ્ન કરું એ તમારા ગુરુ પૂછી લાવજો નહીં એમ. તાકે કેવો? કાકા પિંજરામાંથી નીકળવું હોય તો શું કરવું પડે? કે આલુ તમે પૂછી લાવજો તમારા ગુરુ પાસે જઈને. કે તાકે સારું ચાલો ને. કે પેલા ભાઈઓ જ્યાં ગુરુ પૂજા કરી બધું બેઠા થોડી વાર, પછી એકબીજા એકબીજા ભાઈને કદાચ ખ્યાલ બારું નહીં હોય. કિરણ પોપટ પૂછ્યું શું થયું આપણા પ્રશ્નનું, શું થયું? તાકે જવા દે ને તમારો પ્રશ્ન કે જરી કોઈ તમારા બાપજી મરી જતા કે હું થયું પણ હું હું થાય કે આમ અમે કશું પૂછ્યું નહીં, પછી આવતા રહ્યા પણ તોય મરી જતા હતા, શું થયું? તાકે તમારો પ્રશ્ન પૂછ્યો ને કા પિંજરામાંથી નીકળવું હોય તો શું કરવું પડે એમ પોપટનો એક પ્રશ્ન છે. એટલો જ બોલતે બાપજી આમ કકડા થઈ ગયા ને આમ હાથ થઈ ગયા ને પગ પગ અધર માથું આમ થઈ ગયું, એટલે અમે કશું પૂછ્યું નહીં. પોપટ કા મને જ ઈશારો કરેલો હશે મને લાગે. પેલા ભાઈઓ જતા રહ્યા, નીકળી ગયા ભાઈઓ. પોપટ નક્કી કરી દીધું કે ખરેખર મારે આમાંથી નીકળવું હોય ને એ બાપજી ભલે એમને ઈશારો કર્યો પણ એમને સમજાયો નહીં, પણ મને સમજાઈ ગયું છે મારે આમાંથી નીકળવું હોય તો આ કળા કરવી પડે કે. બોલીએ સદગુરુ. પોપટને આ જોવો જો કેવું જ્ઞાન થાય, પણ આપણે આટલા બધા મોને તો કોઈને જ્ઞાન થતું નહીં, અવરું સમજી જઈએ એટલે. તારે પછી થોડી વાર થઈ અને ગરદની હતા કંઈક એમને ખાવા માટે ફૂલ પડ લાવે એટલે પેલો બરોબર જોઈ ગયો અને પેલા ગરદનીને આવતા આવતા પેલો ઈશારો કર્યો, બે પોખો પોરી કરી દઈને ખડખડ ખડખડ ખડ આમ કરી માથું નમાવી દીધું પગ અધર કરી દીધા. ગરદની કે અરે રે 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 પોપટ આજે રોમ રમી ગયા કે શું થયું સાલું, શું થયું? પેલો જરી જરી આમ હાલે થોડું થોડું આમ સોનોથી પાછો આમ મોક કરી ભારે કરી. આ કદર કરવાની એટલે નીકળવા માટે પોપટ જોયું બધું, પણ પેલા ગરદની કહે હવે શું કરશું કે પિંજરું ઉતાર્યું અને થોડેક ભાગો રે ગયા.
ભાગોરે જઈને પિંજરું ખોલીને ઓમ કરીને હમ ખોલીને પોપટને નાખી દીધું. પોપટ જોઈને લઈને ઉડી ગયો. બોલે સદગુરુ. એમ આપણે હોય ઈશારો સમજી જવાનો, થોડોક જ ઈશારો સમજી જવાનો, આમાંથી નીકળી જવાય એમ જ છે. પણ આપણે કહીએ મહાપુરુષો કે કઈ ને આપણે કરીએ કઈ, એટલે કોઈ મેર પડતો નહીં તો મેર પડી જાય. મહાપુરુષોએ કીધું કે કોઈ બી ગુરુના ચરણે ફોકો અને જે કઈ જીનો જીનો વ્યસન તો કદાચ નહીં હોય, પણ કદાચ ગુરુ મહારાજને જઈને આપી દેવાનું, આજથી વ્યસન મુક્ત, પછી મેર પડે. પછી આ કઈ આ જેવો તેવો થોડો ઢીંગલો ગળેલો છે, હે? એમાં આપણે જેવું તેવું નાખે નાખે નાખે, હે, કંઈક આરસી આરસી દોથ હોત ભરવાનું, એ કોખને ઉકળી જીનો હોય તેને પૂછી આવવાનું પાછા. હા, એ અસલ છે તો બગાડશો નહીં. અમારે તો સારું આ બાજુ બેનો, નહીં તો અમારે તે બાજુ આપણી બાજુ નો જ છે, પણ આપણી ગમે વાત. હા, હું હું જઈને મુમરા મુમરા જ કરે. એક ઓટો આપણે બસમાં જ અમે આવીએ તે બસની આગળ જ આ બાજુ એક આ નાનું છોકરું ને એક આ બાજુ નાનું છોકરું, વચ્ચેમાં આ બેસી ગયું. પેલો હું ખસી ખસી એમ બધું મિસ કરે કે શું કરે, પેલું ગેટ પડી ગયો નાખીને એમ થતો મેં આ બાજુની સીટમાં બેસીને એમ કરીને જોઉં, પેલો સોરો રમે ને પડી જઈને આવડો આવડો બે. અરે અરે મને પછી રેવાયું નહીં. બોલ્યો, બેટા તમારો શરીર હજુ કેટલો નાનો હશે ને આ વસ્તુ કેમ ખખડાવવા છો? તા કે મારી માં વરી કે ટેવાડી દી કે એમ કે ઓકે મારી માં વરી કે દોકોને મોકલે કે જા બેટા કે બે દોના તને હું લેશ કે એમ કરી કે ટેવાઈ ગઈ. હા આમ જોઈએ શું કરવાનું? બોલ્યો સદગુરુ. એટલે સોરાને શીખાડતા નહીં હોય થોડુંક આવું અને કંઈક એવું હોય ને એને બહાર નાખી દેવાનું, પોતે લઈ આવવાનું, હરે હરે ખાવાનું, દેખતા નહીં. નહીં તો પછી તમે હો કશું બંધ કરવા કહેશો ને હોમાં થશે, તું નહીં ખાયતા તું નહીં ખાયતા એમ જ કહે ને, હે બોલતી બંધ. હે એટલે પેલું આપણે સુધરવાનું, પછી એને સુધારો તો એને કઈ ટોક લાગે, શબ્દો પાછી ટોક લાગે નહીં. એમ અમારે મહાપુરુષોમાં પણ જે વસ્તુથી આપણે મુક્ત થયા છે, જે વસ્તુથી આપણે એ થયા છે, એ શબ્દ અહીંયા કહીશું તો જ અસર થશે, પાછી અસર થાય એવો નથી. હવે અમે અહીં આવતા હતા રસ્તામાં એ પણ એવું, આ છોકરો બે ના પાઘડી માસ્તર ને એવા બે એવડો એવડો નાનો છોરો તે બેઠ આમ રમન એમ કરે ને વાતો કરે. અમારે જસુરામને અમે થોડી ખાર ઉભા રહ્યા. મેં તો મહારાજ આયા હું વાતો કરે, હોમરો જ ખરા એમ. તો પેલું સોરું કે એ હોમરેલા આપણી ભાષામાં, તા કે હું લા, તા કે મેં બીડી પીયા હો શીખી ને લાગે ઓ તારી તો પેલો કે બીજું તે કે એ કે કમ લાયા? તો કે માર બાપુની ઠૂઠી પી. માર બાપુની ઠૂઠી પી પીને વળી હાથ શીખી જાય કે હાથ ન ખરો ગોટા.